Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે ક્રિયાપદના ત્રીજા રૂપનો સ્પેશિયલ ઉપયોગ જોઈશું, એટલે કે ક્રિયાપદનું જે ત્રીજું રૂપ હોય એનાથી સિમ્પલ સેન્ટેન્સ કેવી રીતે બનશે એના વિશે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો જુઓ, આપણે શું કરવાનું છે? અંગ્રેજી બોલતા શીખવાનું છે અને બોલવા માટે શેની જરૂર પડશે? વાક્યોની. અને વાક્યોમાં શું રહેલું હોય? શબ્દો રહેલા હોય. એટલે કે આપણે શું કરવું પડશે? વોકેબ્લરી પાકી કરવી પડશે, એટલે કે શબ્દો આવડવા જોઈએ આપણને, તો જ આપણે બોલી શકીએ. અને વોકેબ્લરીમાં સૌથી વધારે કોઈ મહત્ત્વનું હોય તો એ ક્રિયાપદ છે, એટલે કે વર્બ છે. તમને ખબર જ હશે અને તમે બધાએ ક્રિયાપદ પાકા કર્યા હશે. પરંતુ જ્યારે પણ આપણે અંગ્રેજી શીખવાની શરૂઆત કરીએ છીએ ને, ત્યારથી જ તે આપણે ખોટી રીતે શીખીએ છીએ. કેમ હું આવું કહું છું? તો અહીંયા જુઓ, તમે બધાએ ક્રિયાપદ તો પાકા કર્યા જ હશે. કેવી રીતે? તો આવી રીતે. ગોનું ગુજરાતી તમને ખબર હશે કે જવું, અને ત્યારબાદ તમે શું પાકું કર્યું હશે? ગો, વેન્ટ, ગોન. આવી રીતે તમે ક્રિયાપદ પાકા કર્યા હશે, બરાબર? પરંતુ જો તમે આવી રીતના પાકા કરો ને, તો તમને કન્ફ્યુઝન જ થાય, કદાચ ન પણ આવડે. કેમ? કારણ કે ત્રણે ત્રણ રૂપનું ગુજરાતી ખબર હોય ને, તો તમારા માટે અંગ્રેજી સમજવું, લખવું, બોલવું એકદમ સરળ થઈ જાય. કેમ? કેમ કે અહીંયા જુઓ, બીજું રૂપ છે જેનું ગુજરાતી શું થશે? ગયું, ગયા, ગઈ, જેવો સબ્જેક્ટ હોય એવી રીતના થશે. કેવી રીતે? તો જુઓ, જેમ કે આપણે કહેતા હોય ને, બાળક ઘરે ગયું, તે ઘરે ગઈ, તો આપણે આવી રીતના બોલતા હોય. જો આપણને આ ખબર હોય ને, તો આપણને કાળ સમજવો એકદમ સરળ થઈ જાય. તો જુઓ, હવે પછી તમે જ્યારે પણ ક્રિયાપદ પાકા કરો તો કેવી રીતે કરવાના? આવી રીતે. અહીંયા જુઓ, સૌથી પહેલાં તમારે મૂળ રૂપ પાકું કરવાનું. ત્યારબાદ જુઓ, મોટા ભાગના ક્રિયાપદમાં વર્તમાન કાળનું રૂપ અને મૂળ રૂપ બંને સમાન જ હોય છે, એટલા માટે આપણે એને શું કહીશું? V1 કહીશું. તો અહીંયા બ્રેક ક્રિયાપદ આપેલું છે, તેનું V1 શું થશે? બ્રેક, અથવા તો ક્યારેક એસ લાગશે, જે હું તમને આગળ શીખવાડીશ. આ તો તમને ખબર જ હશે, પરંતુ ખાસ શું યાદ રાખજો, ગુજરાતી શું થાય તે? તોડે છે. તો બ્રેકનું ગુજરાતી શું થાય? તોડે છે, એવું ગુજરાતી થશે. ત્યારબાદ ભૂતકાળનું રૂપ, એટલે કે જેને આપણે V2 તરીકે ઓળખીએ છીએ, તો બ્રેકનું V2 શું થશે? બ્રોક. બ્રોકનું ગુજરાતી શું થાય? તોડ્યું. તો આ ખાસ યાદ રાખજો, જેવો સબ્જેક્ટ હોય એવું ગુજરાતી થાય. જેમ કે બાળકે ફૂલ તોડ્યું, તો અહીંયા યુ આવશે. હું એમ કહું કે એક મોબાઈલ તોડ્યો, તો યુ આવશે. જેવો સબ્જેક્ટ હોય એવું ગુજરાતી કરવાની. ત્યારબાદ V3 એટલે કે ભૂતકૃદંતનું રૂપ શું થશે? બ્રોકન થશે, જેનું ગુજરાતી શું થાય? તૂટેલું. તો આ ખાસ યાદ રાખજો. આજે આપણે શું કરવાનું છે? આ બ્રોકન ક્રિયાપદનું જે ત્રીજું રૂપ છે ને, એને વાક્યમાં આપણે ઉપયોગ કરીએ, તેમ છતાંય વાક્ય કેવું હશે? સિમ્પલ સેન્ટેન્સ. એ આપણે શીખવાનું છે. કેવી રીતે? હમણાં આગળ હું તમને જણાવીશ જ તે.
અને ત્યારબાદ વર્તમાન કૃદંત, જેને આપણે V4 અથવા તો આઈએનજી વાળું રૂપ તરીકે ઓળખીએ છીએ, તો શું થશે? બ્રેક. ત્યારબાદ બીજું ક્રિયાપદ જુઓ, ગો. ગોનું ગુજરાતી શું થાય? જવું થાય. અને ત્યારબાદ V1 એટલે કે વર્તમાન કાળનું રૂપ, બેઝ ફોર્મ અને વર્તમાન કાળનું રૂપ મોટા ભાગના ક્રિયાપદમાં સમાન જ હશે. તો શું થશે? ગો અથવા તો ગોઝ. ગુજરાતી શું થશે? ખાસ યાદ રાખજો, જાય છે. ભૂતકાળનું રૂપ V2 કહીશું, વેન્ટ થશે, જેનું ગુજરાતી ગયું, ગયા, ગઈ એવી રીતે થશે. ત્યારબાદ ગોન. હું ત્યાં ગયેલો છું આપણે એવું બોલતા હોય ને, તો એનું ગુજરાતી શું થશે? ગોન. પરંતુ જુઓ, જ્યારે પણ આ ક્રિયાપદ V3 have કે હેઝ સાથે લાગે ને, ત્યારે કંઈક અલગ ગુજરાતી થતું હશે, એવું હું તમને કાળમાં શીખવાડીશ. પરંતુ જ્યારે પણ આ V3 વાક્યમાં એકલું આવે, એટલે કે have has સાથે નહીં પરંતુ એમ is R સાથે આવે, એટલે શું ગુજરાતી થતું હશે? આવું થતું હશે. જેમ આપણે કહેતા જોઈએ ને, બારી તૂટેલી છે, તો હમણાં આપણે આગળ જોઈશું જ તે. તો ક્રિયાપદ કેવી રીતે પાકા કરવાના એ તમને હવે ખબર પડી ગઈ હશે. તો હવે જ્યારે પણ પાકા કરો તો ત્રણેય ફોર્મનું ગુજરાતી શું થાય એ ખાસ યાદ રાખજો. અને આવા ઘણા બધા ક્રિયાપદ મેં મૂકેલા જ છે, હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો હવે આપણે આગળ જોઈ લઈએ. તો જુઓ, હવે શું કરશું આપણે? આ જે ક્રિયાપદનું ત્રીજું રૂપ હતું ને, તેનાથી શું બનશે? Simple sentence. તો સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય તમને ખબર જ છે. સિમ્પલ સેન્ટેન્સ એટલે એવા વાક્યો કે જેમાં સબ્જેક્ટ કોઈ પણ કામ કરતો ન હોય, એટલે કે મુખ્ય ક્રિયાપદ તો આપેલું જ નહીં હોય અને આપેલું હશે તેમ છતાં પણ સબ્જેક્ટ તે કામ નહીં કરતો હોય. તો આવા વાક્યમાં શું હોય? ફક્ત સબ્જેક્ટ વિશે વધારાની માહિતી હશે, એટલે કે સબ્જેક્ટ ક્યાં છે, કેવો છે, તેની પાસે શું છે એવી માહિતી મળતી હશે, જે આગળ આપણે ઓલરેડી શીખી જ ગયા છીએ. જો હજી તમને ન આવડતો હોય તો સૌથી પહેલાં તમે એ શીખી લો અને ત્યારબાદ જ તમે આ વીડિયો જુઓ તો જ તમને સમજાશે. તો હવે તમને ખબર છે કે સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય. તો અહીંયા જુઓ, મેં એક વાક્ય આપેલું છે, બારી તૂટેલી છે. તો હવે જુઓ, આ વાક્ય આપેલું છે એમાં હું તમને એમ પૂછું કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું છે? તો તમે કહેશો હા, આપેલું છે. શું આપેલું છે? આ તૂટેલી. તૂટેલી એટલે શું થાય? તૂટવું. અંગ્રેજીમાં શું થાય? બ્રેક થાય. એટલે કે વાક્યમાં ક્રિયાપદ આપેલું છે, પરંતુ જુઓ, આ ક્રિયાપદ આપેલું છે, આને કામ કહેવાય. તો આ કામ આ સબ્જેક્ટ કરે છે કે નહીં એ તો જુઓ. જુઓ, બારી તૂટેલી છે. અહીંયા બારી કોઈ કામ કરે છે? કંઈ પણ કામ કરતી નથી. શું માહિતી મળે? બારી કેવી છે, એટલે કે સબ્જેક્ટ કેવો છે એના વિશે માહિતી મળે છે. તો આને શું કહેવાય? આને પણ સિમ્પલ સેન્ટેન્સ જ કહેવાય. ભલે ક્રિયાપદ આપેલું હોય તેમ છતાંય સબ્જેક્ટ તે કામ તો કરતો નથી. જુઓ, આ સબ્જેક્ટ કંઈ કામ કરતો હોત ને તો શું આપેલું હોત? કંઈક આવું આપેલું હોત, તેને બારી તોડી છે. એટલે કે આ બારી તોડવાનું કામ કેવું થઈ ગયું છે? પૂરું થઈ ગયું છે. તો અહીંયા જુઓ, તોડી છે, તો તમને આમાં તરત ખબર પડશે બારી તોડી છે. કોણ છે જે તોડે છે? આ તે વ્યક્તિ. તો આમાં તો આ સબ્જેક્ટ કામ કરે છે, એટલે આ વાક્ય કેવું થશે? કાળનું વાક્ય થશે. આપણે આગળ શીખવાના છે.
અથવા તો એમ કીધું હોય કે રોજબરોજ તોડે છે, તો એમ આપેલું હોત, તે બારી તોડે છે, તો આમાં પણ કામ થાય છે. અથવા તમને એમ થાય કે આ પેસિવ વોઇસ જેવું વાક્ય છે, તો જુઓ, પેસિવ વોઇસનું વાક્ય હોત ને તો આવી રીતના આપેલું હોત, બારીને તોડવામાં આવી છે, આવી રીતના કંઈક શબ્દો લાગીને આવેલા હોત. પરંતુ અહીંયા જુઓ, બારી કેવી છે? તૂટેલી. તો V3નું ગુજરાતી શું થાય? તૂટેલું થાય. એ મેં તમને શીખવાડી જ દીધું. એટલે કે આ વાક્યમાં જે ક્રિયાપદ આપેલું છે તે શું કરે છે? આ જે સબ્જેક્ટ છે એના વિશે ફક્ત વધારાની માહિતી આપે છે. કેવી માહિતી? કે બારી કેવી છે? તૂટેલી છે. બારી દ્વારા કોઈ કામ થતું નથી, ફક્ત શું મળે? સબ્જેક્ટ કેવો છે એના વિશે માહિતી મળે. તો સબ્જેક્ટ વિશે માહિતી મળે તો તેને શું કહેવાય? સિમ્પલ સેન્ટેન્સ કહેવાય. તો એને જ સિમ્પલ સેન્ટેન્સ કહેવાય ને. આપણે જોયું જ હતું કે સબ્જેક્ટ વિશે શું આપતું હશે? વધારાની માહિતી. તો આ વાક્યમાં પણ માહિતી જ મળે છે, એટલા માટે આને આપણે શું કહીશું? સિમ્પલ સેન્ટેન્સ કહીશું, ભલે ક્રિયાપદ આપેલું હોય. તો જુઓ, આ કંઈક નવું હતું ખાસ શીખવા જેવું. તો કદાચ તમને એકવારમાં નહીં ખબર પડે, કેમ કે આપણે ગુજરાતમાં આવું નહીં ભણાવતા. હું હિન્દીમાંથી શીખ્યો છું એટલે મને ખબર છે. તો જુઓ, પહેલી વારમાં ન ખબર પડે ને તો બીજી વાર જુઓ, ત્રીજી વાર જુઓ. તમે વારંવાર જોશો એટલે તમને પણ અંદાજ આવી જશે કે આવી રીતના જ વાક્ય બનશે. તો હવે આપણે જોઈશું કે આવા વાક્યો બને કેવી રીતના. તો જુઓ, આગળ મેં તમને સિમ્પલ સેન્ટેન્સ બનાવતા શીખવાડી દીધા છે. એમ is આરથી બનતા વાક્યો તમને ખબર જ છે કેવી રીતના બને. કેટેગરી 1વાળા વાક્ય ન આવડતા હોય તો પહેલાં જોઈ લેજો. કોઈ પણ વાક્ય હોય એ કેવી રીતના બનશે? એસવીઓ એટલે કે સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટિવ પાર્ટ, એવી રીતના બનશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં શું કરીશું? સબ્જેક્ટ મૂકીશું. તો અહીંયા સબ્જેક્ટ કોણ છે? તો આવા વાક્યમાં સબ્જેક્ટ કેવી રીતના મળશે? કોણ છે જેના વિશે વધારાની માહિતી મળે છે? બારી. તો બારીને અંગ્રેજીમાં શું કહેવાય? વિન્ડો કહેવાય. તો આપણે શું મૂકીશું? The window. The એટલા માટે મૂક્યો કે સાંભળવાવાળાને ખબર પડે કે આ તૂટેલી બારી છે એની જ વાત થાય છે, બીજી બારીની નહીં. The window. ત્યારબાદ આપણે શું મૂકીશું? વર્બ. તો અહીંયા જુઓ, આપણે આ સબ્જેક્ટ મૂક્યો તો આપણે શું કરવાનું? વર્બ. ન ખબર હોય તો પાછળથી શરૂઆત કરવાની. તો અહીંયા છે આપેલો છે, તો છેનું અંગ્રેજી શું થાય? એમ is R થાય. મેં તમને શીખવાડી દીધું હતું. અને જુઓ, આ કેવું વાક્ય છે? Simple sentence. તો શેનાથી બનશે? ટુ બી ક્રિયાપદથી. શા માટે? કારણ કે સબ્જેક્ટ કેવો છે એના વિશે માહિતી મળે છે. તો એને આપણે કેટેગરી 1માં સમાવેશ કરીશું. તો જુઓ, છે, તો છેનું અંગ્રેજી શું થાય? એમ is R થાય. મેં તમને કહી જ દીધું હતું. તો હવે આપણે આની સાથે શું મૂકશું? એમ મૂકશું, ઇઝ મૂકશું કે are? Third person singular subject છે, તો એટલા માટે શું મૂકીશું? ઇઝ મૂકીશું. તો વિન્ડો is. તો અહીંયા જો આપણે આ સબ્જેક્ટ મૂક્યો, ત્યારબાદ આપણે શું મૂક્યું? વર્બ મૂક્યું. ત્યારબાદ શું બાકી રહ્યું? Objective part. તો અહીંયા ઓબ્જેક્ટિવ પાર્ટમાં શું બાકી રહ્યું? તૂટેલી. તો તૂટેલીનું અંગ્રેજી શું થશે? બ્રોકન થશે, જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા કે ક્રિયાપદના ત્રીજા રૂપનું ગુજરાતી શું થાય એ પણ આપણે જોઈ લીધું. તો જુઓ, મુખ્ય ક્રિયાપદ શું છે? બ્રેક. ત્યારબાદ બીજું રૂપ V2 broke થશે, ત્રીજું રૂપ શું થશે? બ્રોકન. તો અહીંયા હું શું મૂકીશ? બ્રોકન. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું, The window is broken. તો કદાચ તમને એમ થશે કે આ તો પેસિવ વોઇસમાં આવું વાક્ય ન બને. બરાબર, પેસિવ વોઇસમાં જ, અંગ્રેજીમાં સમાન જ વાક્ય બનશે, પરંતુ ગુજરાતી અલગ થશે. જો આ પેસિવ વોઇસનું વાક્ય હોત ને તો કંઈક આવું ગુજરાતી થાત: બારી તોડવામાં આવે છે. જુઓ, આ વાક્ય પેસિવ વોઇસનું હોત ને તો આવું ગુજરાતી થાત, પરંતુ અહીંયા શું આપેલું છે? બારી તૂટેલી છે, ફક્ત માહિતી મળે છે, એટલે કેવું વાક્ય છે? Simple sentence. તો તમે એમ કહેશો, ખબર કેમ પડે પેસિવ વોઇસનું છે કે સિમ્પલ સેન્ટેન્સ? આગળના વાક્ય ઉપરથી ખબર પડે. એક વાક્ય હોય ત્યારે તો નક્કી ન થાય. આગળનો જે પેરેગ્રાફ આપ્યો હોય એના ઉપર ડિપેન્ડ કરે કે વાક્ય સિમ્પલ સેન્ટેન્સ છે કે પેસિવ વોઇસનું. તો જુઓ, આનું ગુજરાતી બે થાય. બારી તૂટેલી છે એવું કરો તોય વાંધો નહીં, બારી તોડવામાં આવે છે એવું લખો તો પણ વાંધો નહીં, કેમ કે પેસિવ વોઇસ અને સિમ્પલ સેન્ટેન્સ બંનેમાં સમાન જ અંગ્રેજી વાક્ય બને છે. તો હવે કદાચ તમને ખબર પડી ગઈ છે કે વાક્ય કેવી રીતના બને. હજી આવા ઘણા બધા ઉદાહરણ આપણે લઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. હવે આપણે એક્સેપ્શન પણ જોઈશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, આ ચોપડીનું એક પેજ ફાટેલું છે. ફાટેલું ક્રિયાપદ આપેલું છે, મુખ્ય ક્રિયાપદ. તો જુઓ, તેમ છતાંય અહીંયા ક્રિયાપદ આપેલું છે, તેમ છતાંય સબ્જેક્ટ કોઈ પણ કામ કરતો નહીં હોય. શું મળતું હશે? સબ્જેક્ટ વિશે વધારાની માહિતી. તો સબ્જેક્ટ કોણ છે? કોણ છે જેના વિશે માહિતી મળે છે? તમે કહીશો એક પેજ, ફક્ત પેજ નહીં, આ ચોપડીનું એક પેજ. તો આખો આપણો સબ્જેક્ટ છે. તો જુઓ, આ ચોપડીનું એક પેજ જે આપણો સબ્જેક્ટ છે એના વિશે શું માહિતી મળે છે? કેવું છે? ફાટેલું મળે છે ને માહિતી. તમે જોઈ પણ શકો, ફાટેલું પેજ હોય તમે એને જોઈ પણ શકો. જો જોઈ ન શકો તો પાછું ક્રિયાપદથી V3 પ્રમાણે નહીં બને, એવું તમને આગળ શીખવાડીશ. તો જુઓ, અહીંયા ફાટેલું છે, તો ફાટેલા પેજને તમે જોઈ શકો કે ન જોઈ શકો? જોઈ શકો. એટલે કે જે ક્રિયાપદ દ્વારા ઇફેક્ટ બનતી હોય એ શું થઈ જાય? એડજેક્ટિવ થાય. એવું તમને આગળ શીખવાડીશ. તો અહીંયા આપણો સબ્જેક્ટ કોણ છે? એક પેજ, પરંતુ શેનું? આ ચોપડીનું. એટલે કે આપણે લખીશું વન પેજ. તો જો આપણે સબ્જેક્ટ મૂકી દીધો, one page of this book, આ ચોપડીનું એક પેજ. ત્યારબાદ શું મૂકીશું? છે. તો છે માટે આપણે એમ is આરનો ઉપયોગ કરીશું. સબ્જેક્ટ કેવો છે? One page of this book, એટલે કે થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ છે, તો શું આવશે? ઇઝ આવશે. તો અહીંયા આપણે ઇઝ મૂકીશું. તો ત્યારબાદ શું મૂકવાનું? ફાટેલું. એનું અંગ્રેજી શું થશે? V3 થાય. શું મૂકીશું? ટોર્ન. જો આવી રીતના વાક્ય બનશે. કદાચ તમારી માટે નવું જ હશે, તેમ છતાંય તમે જોજો એકવાર, બે વાર, ન આવડે ત્યાં સુધી જોજો. અને જ્યારે પણ તમે અંગ્રેજી વાંચતા હોય ત્યારે તમારે એનાલિસિસ પણ કરવાનું કે આવી રીતના જ વાક્ય બને છે, એટલે તમને કોન્ફિડન્સ આવે. ત્યારબાદ આગળનું વાક્ય, દોરડું બાંધેલું છે. અહીંયા જુઓ, ક્રિયાપદ આપેલું છે, પરંતુ દોરડું કોઈ કામ કરે છે? કંઈ કામ કરતું નથી, કારણ કે એ સબ્જેક્ટ છે, એના વિશે માહિતી મળે છે. દોરડું કેવું છે? બાંધેલું છે. તો ભલે ને ક્રિયાપદ હોય, તેમ છતાંય સબ્જેક્ટ તો કોઈ કામ કરતો નથી. તો સબ્જેક્ટ કોઈ કામ ન કરતો હોય તો શું મળતું હોય? સબ્જેક્ટ વિશે માહિતી મળતી હોય, સબ્જેક્ટ કેવો છે એવી માહિતી મળતી હોય. તો કેવી માહિતી મળે છે? સબ્જેક્ટ કેવો છે, દોરડું કેવું છે? બાંધેલું છે. તો એવી રીતના આપણે મૂકીશું. સબ્જેક્ટ કોણ છે? દોરડું. એટલે શું થશે? The rope. The article નિશ્ચિતતા દર્શાવવા માટે મૂક્યો છે કે જે બાંધેલું છે એ જ દોરડું, બીજું કોઈ નહીં.
The rope, ત્યારબાદ શું મૂકવાનું છે? છે માટે આપણે શું મૂકીશું? ઇઝ, કારણ કે થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ છે એટલા માટે. ત્યારબાદ શું? બાંધેલું, એટલે કે શું આવશે? ટાઈડ. ટાઈડનું ગુજરાતી બાંધેલું થાય. The rope is tied. તો જો આવી રીતના વાક્ય બનશે, તમે આવા જોયા જ હશે. The rope is tied. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, બાળક બિલાડીથી ડરેલું છે. બાળક કેવું છે? ડરેલું. તો જુઓ, એના ચહેરા ઉપર તમે હાવભાવ જોઈ શકો કે એ ડરેલો છે. પરંતુ એમ કહું કે હું ક્રિકેટ રમેલો છું, તો આને તમે એમ કહેશો કે V3 પ્રમાણે બનશે, પરંતુ નહીં બને. કેમ કે જુઓ, હું ક્રિકેટ રમેલો હોય તો તમને કેવી રીતના ખબર પડશે? આપણને ખબર જ ન પડે કે તમે રમેલા છો કે નહીં રમેલા. તો એટલા માટે એને આપણે પાછા V3થી ઉપયોગ નહીં કરી શકીએ. જેમ કે એવા ઘણા બધા ક્રિયાપદ છે, હું આગળ તમને જણાવીશ જ તે, કે જેનો આપણે V3 તરીકે ઉપયોગ નહીં કરીએ. જે અત્યારે વાક્ય શીખવાડું છું એ બધાનું થશે અને આ બધા વાક્ય આવી રીતના જ હશે. તો આ કેવી રીતના ખબર પડે? તો જે અસર થાય છે કે નથી થતી એના ઉપર ખબર પડે. જેમ કે હું એમ કહું કે દરવાજો બંધ છે, બંધ કરવું પણ એક ક્રિયાપદ જ છે, પરંતુ દરવાજો બંધ થયો એને તમે જોઈ શકો, તો એને આપણે બનાવી શકીએ V3 પ્રમાણે. પરંતુ હું તમને એમ કહું કે હું હસેલો છું, હસવાની પણ એક ક્રિયા જ છે, પરંતુ મેં હસવાનું કામ પૂરું કરી લીધું. હવે તો હું જે સ્થિતિમાં હોય એ સ્થિતિમાં હોય એ તો તમે જોઈ ન શકો કે મેં હસી લીધું હતું કે નહીં, એ તો તમે જોઈ ન શકો. તો એને પાછા આપણે V3થી ઉપયોગ નહીં કરી શકીએ. તો આવા ઘણા બધા ક્રિયાપદ છે, આગળ હું તમને શીખવાડીશ જ તે. તો આ વાક્યને કેવી રીતના બનાવશું? જુઓ, બાળક બિલાડીથી ડરેલું છે. સબ્જેક્ટ કોણ છે? બાળક. તો આપણે શું મૂકીશું? The kid. ત્યારબાદ છું, તો છું માટે આપણે શું મૂકીશું? ઇઝ, કારણ કે થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ છે. કેવું છે? ડરેલું. ડરેલું એટલે શું આવશે? ડરવું એક ક્રિયાપદ છે. શેનાથી ડરેલું છે? બિલાડીથી. તો સ્કેર્ડ પછી હંમેશા શું આવશે? ઓફ આવશે. Scared of the cat. તો જો આવી રીતના વાક્ય બનશે, The kid is scared of the cat. બાળક બિલાડીથી ડરેલું છે. તો જુઓ, ભલે અહીંયા ક્રિયાપદ આપેલું હોય તેમ છતાંય સબ્જેક્ટ કેવો છે? કંઈ પણ કામ કરતો નથી. ફક્ત આ બિલાડી કે બાળકને ડરાવતી નથી. જો વાક્યમાં એમ કીધું હોત ને કે બિલાડી બાળકને ડરાવે છે, તો પાછું કાળનું થઈ જાત. પરંતુ અહીંયા જો બાળક કેવું છે? ડરેલું છે. ફક્ત માહિતી જ મળે છે કે બાળક કેવું છે એના વિશે. તો થોડો અમથો ડિફરન્સ છે. તમે એક બે ત્રણ વાર વાંચશો એટલે તમને એકદમ ક્લિયર થઈ જશે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, છોકરો થાકેલો છે. હવે જુઓ, થાકેલો હોય તો તમે એના મોઢા ઉપર જોઈ શકો, હાવભાવ જોઈ શકો કે એકદમ થાકી ગયો છે. તો આનો આપણે V3 તરીકે ઉપયોગ કરી શકીશું. છોકરો કેવો છે? ફક્ત પ્રશ્ન પૂછો, કેવો છે? થાકેલો, એટલે તમને તરત જ જવાબ મળશે. સબ્જેક્ટ કોણ છે? The boy. અને બોય વિશે માહિતી મળે એટલે ટુ બી ક્રિયાપદથી બનશે. તો અહીંયા શું આપેલું છે? છે. તો છે બોય સાથે હું શું મૂકીશ? Is. The boy is tired. થાકેલો એના માટે શું આવશે? ટાયર્ડ. અને આવું વાક્ય તમે જોયું જ હશે, તમે બધાએ જોયું હશે. I am tired, he is tired, the boy is tired. તો આવી રીતના વાક્ય બનશે.
તમને એમ થશે કે આ કાળનું વાક્ય ન કહેવાય. કાળનું વાક્ય નથી, ફક્ત શું મળે છે? માહિતી મળે છે વધારાની. તો માહિતી મળે એને તો સિમ્પલ સેન્ટેન્સ કહેવાય. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, કામ પૂરું થયેલું છે. કેવું છે? પૂરું થયેલું. સબ્જેક્ટ કોણ છે? કામ, the work છે માટે આપણે શું મૂકીશું? ઇઝ, કારણ કે થર્ડ પર્સન સિંગ્યુલર છે. પૂરું થયેલું એટલે શું થશે? ફિનિશ. તો જો આવી રીતનું વાક્ય બનશે. તમે એમ કહેશો પેસિવનું છે, બરાબર. પેસિવનો અર્થ પણ તમે કાઢી શકો, કેમ કે નક્કી ન કરી શકીએ, શેના ઉપર ડિપેન્ડ કરે? આગળના વાક્ય ઉપર. ત્યારબાદ જુઓ, ભોજન રાંધેલું છે. ભોજન કેવું છે? રાંધેલું છે. તો આ ફક્ત માહિતી આપે છે. સબ્જેક્ટ કોણ છે? The food છે. છે માટે આપણે ઇઝ મૂકીશું, થર્ડ પર્સન સિંગ્યુલર થઈ જાય એટલા માટે. કેવું છે? રાંધેલું, કુકડ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, કાગળ સળગેલો છે. કેવો છે કાગળ? સળગેલો. શું કરે છે? માહિતી આપે છે કાગળ વિશે. કાગળ એટલે શું મૂકીશું? The paper. છે માટે શું મૂકીશું? થર્ડ પર્સન સિંગ્યુલર હોવાથી ઇઝ મૂકીશું. સળગેલો, બર્ન મૂકો, બર્ન્ટ મૂકો, કોઈ પણ મૂકો. તો જો વાક્ય બનીને રેડી થઈ ગયું, The paper is burnt. તો આવી રીતના વાક્ય બનશે, એકદમ ઇઝી જ છે. Subject, verb, objective part. ત્યારબાદ હજી જુઓ, દિવાલ રંગેલી છે. તો રંગાયેલું હોય તો તમે જોઈ શકો. તો શું મૂકીશું? The wall, કારણ કે આપણો સબ્જેક્ટ છે. છે માટે ઇઝ મૂકીશું, થર્ડ પર્સન સિંગ્યુલર છે. રંગેલી એટલે શું થાય? પેઇન્ટેડ. જો વાક્ય બનીને રેડી થઈ ગયું, The wall is painted. આવી રીતના બનશે, એકદમ ઇઝી છે. અને ત્યારબાદ જુઓ, આ લખેલું હતું. આ કેવું હતું? લખેલું હતું. તો કાગળમાં લખેલું હોય તમે જોઈ શકો, તો એડજેક્ટિવ કહેવાય, કારણ કે ક્રિયાપદ જે કામ કરે છે એનું એક શું બની જાય છે? સ્થિતિ બની જાય. લખેલું હોય સ્થિતિ બની જાય, એટલે તમે એને જોઈ શકો. તો કેવી રીતના બનાવીશું? આપણે V3ના સ્પેશિયલ ઉપયોગ પ્રમાણે બનાવીશું. સબ્જેક્ટ કોણ છે? ધીસ. એટલે આપણે ધીસ મૂકીશું. ધીસ સાથે હતું એટલે વોઝ આવશે. This was લખેલું, તો શું આવશે? રિટન. તો આવી રીતના વાક્ય બનશે, This was written, આ લખેલું હતું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, દુકાન બંધ છે. તો બંધ કરવું એક ક્રિયાપદ છે. તો અહીંયા આપણે દુકાન બંધ છે, જો તો દુકાન કોઈ કામ કરે છે? કોઈ કામ કરતું નથી. શું મળે છે? દુકાન કેવી છે? બંધ છે. તો બધાએ આ વાક્ય સાંભળ્યું જ હશે. The shop છે માટે ઇઝ મૂકીશું, બંધ માટે ક્લોઝડ. આવું વાક્ય તમે બધાએ સાંભળ્યું હશે, The shop is closed. હવે ખબર પડી ને કે આવું ગુજરાતી હોય તો આ વાક્ય કેવી રીતના બને? તો આવી રીતના બને. નહીં તો તમને કન્ફ્યુઝ થાય કે આ શું છે? પેસિવ વોઇસનું વાક્ય છે. પેસિવ વોઇસનું હોત તો શું આપેલું હોત? દુકાન બંધ કરવામાં આવે છે. પરંતુ અહીંયા તો એવું આપેલું નથી, એટલે V3 સ્પેશિયલવાળું વાક્ય. પરંતુ હવે જે ચાલુ થશે ને એ શું થશે? એક્સેપ્શન. એટલે કે V3 નહીં મૂકીએ, એના સિવાય બીજું કંઈક ઉપયોગ કરવું પડશે. તો જુઓ, દુકાન ખુલ્લી છે એટલે શું આવશે? The shop. એ તો બરાબર જ છે, છે માટે આપણે ઇઝ જ મૂકીશું. હવે તમને એમ થશે કે ખુલ્લી છે તો આપણે શું મૂકીશું? V3 મૂકતા હતા, પરંતુ આ વાક્ય કેવું છે? અપવાદ. તો અહીંયા આપણે ફક્ત ઓપન મૂકીશું. તો આપણે યાદ રાખવાનું, જેમ પ્રેક્ટિસ કરશો એમ ખબર પડતી જશે.
The shop is open, દુકાન ખુલ્લી છે. તો આવી રીતના પણ વાક્ય બને. તો આ શું આવશે? એક્સેપ્શન, અપવાદ. આને આપણે યાદ જ રાખવું પડે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, ટેબલ પર કપડું પાથરેલું છે. પાથરેલું એટલે શું થાય? લેડ થાય. લે એટલે શું થાય? મૂકવું થાય, રાખવું થાય, પાથરવું થાય, ઘણા બધા ગુજરાતી થાય. તો અહીંયા સબ્જેક્ટ કોણ છે? ટેબલ પર કપડું. કપડું આપણું સબ્જેક્ટ છે. કોણ છે? કપડું, એટલે કે અ ક્લોથ. તો આપણે શું મૂકીશું? Subject a cloth. ત્યારબાદ શું આવશે? છે. તો છે માટે આપણે ઇઝ મૂકીશું, કારણ કે સબ્જેક્ટ કેવો છે એના વિશે માહિતી મળે તો એમ ઇઝ આરનો ઉપયોગ થશે. ટુ બી ક્રિયાપદથી બનશે અ ક્લોથ is. કેવું છે? પાથરેલું, એટલે શું થશે? લેડ. આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. આવી રીતના પણ વાક્ય બને. ત્યારબાદ આગળનું જુઓ, લાય. લાય એટલે તમને એમ થશે કે જૂઠું બોલવું થાય, બરાબર? લાય એટલે જૂઠું બોલવું પણ થાય અને બીજું ગુજરાતી શું થાય? આડા પડખે પડવું. એટલે કે આપણે આમ સૂતા હોય લાંબા થઈને, પરંતુ આપણે સૂતા ન હોય, આંખો બંધ કરીને સૂતા ન હોય, એને સ્લીપ કહેવાય. પરંતુ આમ આડા પડ્યા હોય તો એને શું કહેવાય? તો એવું ગુજરાતી આ ક્રિયાપદનું થશે. પરંતુ જુઓ, બીજું રૂપ લે થશે. અહીંયા જુઓ, વાક્ય આપેલું છે, મોબાઈલ ટેબલ પર પડેલો છે. તો જુઓ, પડેલો છે એટલે આપણે આમ કંઈક મૂક્યું હોય એને શું કહેવાય? પડેલો છે એવું કહેતા હોય. તો શેનો ઉપયોગ કરીશું આપણે? આ ક્રિયાપદના રૂપનો ઉપયોગ થાય હકીકતમાં, પરંતુ અહીંયા નહીં થાય. કેમ? કેમ કે આ એક્સેપ્શન છે. તો શું બનશે? તો મોબાઈલ, નિશ્ચિત મોબાઈલ છે એટલા માટે આપણે આર્ટિકલ the મૂકીશું. ન મૂકો તો પણ કંઈ વાંધો નહીં, કેમ કે આ શું ફક્ત દર્શાવે? નિશ્ચિતતા. જે પડેલો છે તે જ મોબાઈલ. તો મોબાઈલ, ત્યારબાદ છે એટલે કે આપણે ઇઝ મૂકીશું, કારણ કે સબ્જેક્ટ, ત્યારબાદ શું આવે? વર્બ આવે. તો આમાં વર્બ શું આવશે? એમ is R આવશે, કારણ કે આ બધા જ વાક્યનો શેમાં સમાવેશ થાય? ફર્સ્ટ કેટેગરીમાં, કારણ કે ફક્ત શું મળે? સબ્જેક્ટ કેવો છે એવી માહિતી આપે. The mobile is. ત્યારબાદ જુઓ, પડેલો છે તો શું આવશે? લેઇંગ નહીં આવે, લાઈંગ આવશે. તો આ એક્સેપ્શન છે, આને આપણે યાદ જ રાખવું પડશે. ક્યાં પડેલો છે? ટેબલ પર, ઓન the table. તો જુઓ, આ વાક્ય આવી રીતના બનશે, The mobile is lying on the table. તો અહીંયા જુઓ, ભલે ત્રીજું રૂપ લખેલું હોય છતાંય શેનો ઉપયોગ થશે? લાઈંગનો. આ લાઈ નહીં, જોજો અહીંયા, નહીં તો સ્પેલિંગમાં ડિફરન્સ છે. LAY આવે, અહીંયા શું આવશે? LYING. તો આવા પણ વાક્ય બને. અને એટલા માટે જ તો ઘણા બધાને અંગ્રેજી બહુ બધું અઘરું લાગતું હોય છે, કેમ કે ઘણા બધા રૂલ્સ હોય પરંતુ સામે એક્સેપ્શન પણ એટલા જ હોય છે. તો આવી રીતના તમે શીખશો તો તમને પણ મજા આવશે અને તમને પણ ખબર પડશે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, જાહ્નવી બેસેલી છે. તો કદાચ તમને એમ થશે કે આ તો આ કાળનું વાક્ય ન કહેવાય. ન કહેવાય, કેમ કે જુઓ, જાહ્નવી કેવી છે? બેસેલી છે અથવા તો બેઠી છે. ફક્ત શું છે? બેઠી છે. તો બેસવું એક અવસ્થા, સ્થિતિ છે. ફક્ત સ્થિતિ વિશે માહિતી મળે અને તમે પણ જોઈ શકો, કોઈક વ્યક્તિ બેઠું હોય તો તમે પણ જોઈ શકો. એટલે કે આપણને શું મળે? ફક્ત સબ્જેક્ટ કેવો છે એના વિશે માહિતી મળે. જેમ કે જાહ્નવી બેઠી છે અથવા તો બેસેલી છે. તો આને આપણે શું કરીશું? V3માં ઉપયોગ કરીશું, પરંતુ અહીંયા V3નો ઉપયોગ નહીં થાય. તો શેનો ઉપયોગ થશે? તો જુઓ, સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું જાહ્નવી.
ત્યારબાદ છે માટે આપણે ઇઝ મૂકીશું. ત્યારબાદ V3 set આવે, પરંતુ અહીંયા શું મૂકીશું? સિટિંગ. અહીંયા જુઓ, આ કાળનું વાક્ય નથી. કેવું વાક્ય છે? Simple sentence. કેમ? કારણ કે આ જાહ્નવી બેસવાનું કામ કરતી નથી, ફક્ત શું છે? બેઠી જ છે. જો કાળનું વાક્ય હોત ને, તો આવી રીતના લખેલું હોત કે જાહ્નવી બેસી રહી છે, અથવા તો જાહ્નવી બેસે છે, અથવા તો જાહ્નવી બેસી ગઈ છે. તો આવી રીતના કંઈક શબ્દો હોત તો કાળનું વાક્ય બને. બેસી રહી છે મતલબ બેસવાની ક્રિયા ચાલુ છે, પરંતુ બેઠી છે એમાં તો કોઈ ક્રિયા ચાલુ જ નહીં, ઓલરેડી સ્થિતિમાં જ છે બેસવાની. એટલા માટે આને શું કહીશું? Simple sentence. આ તમને થોડુંક કન્ફ્યુઝન કરશે, પરંતુ તમે સમજવાનો પ્રયત્ન કરજો, એકદમ ઇઝી જ છે. અને ખાસ બીજું એ જોજો કે અહીંયા જુઓ, ક્રિયાપદના ત્રીજા રૂપનો ઉપયોગ નહીં થાય. શું આવશે? આઈએનજી વાળું રૂપ આવશે. તો જુઓ, અંગ્રેજી વાક્ય તમને કદાચ એમ થાય કે ચાલુ કાળનું વાક્ય છે, બરાબર, કેમ કે બંનેનું ગુજરાતી સમાન જ રહે, આપણે નક્કી ન કરી શકીએ. ત્યારબાદ આપણે આગળ જોઈશું. ત્યારબાદ આગળ જુઓ, અમિત ઊભો છે. આ ઊભો છે, આ પણ એક સ્થિતિ જ છે. આમ કોઈ વ્યક્તિ ઊભો હોય તો ઊભો જ હોય, પરંતુ નીચે બેઠો હોય અને હવે ધીમે ધીમે ઊભો થઈ રહ્યો હોય તો પાછું કામ ચાલુ હોય. પરંતુ અહીંયા જુઓ, ઊભો છું, હું કંઈ કામ કરું છું? કંઈ કામ કરતો નથી, ફક્ત શું કરું છું? ઊભો છું. એટલે કે સ્થિતિ છે, અવસ્થા, સબ્જેક્ટની અવસ્થા કહેવાય. સબ્જેક્ટ કેવો છે? સબ્જેક્ટ ઊભો છે, એટલે કે સબ્જેક્ટ વિશે માહિતી જ મળે છે. સબ્જેક્ટ ઊભો થવાનું કામ તો કરતો નથી. તો એટલા માટે આને શું કહીશું? Simple sentence. ખાસ જોજો. તો કેવી રીતના બનશે? સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું. કોણ છે? અમિત. ત્યારબાદ છે માટે આપણે ઇઝ મૂકીશું, થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ છે એટલા માટે. ત્યારબાદ શું આવશે? ઊભો છે એટલે કે સ્ટેન્ડ, પરંતુ સ્ટૂડ નહીં આવે, V3 નહીં આવે. શું આવશે? સ્ટેન્ડિંગ. તો આને આપણે યાદ જ રાખવું પડશે. જો આવી રીતના વાક્ય બનશે, Amit is standing, Amit ઊભો છે. તો આવી રીતના પણ વાક્ય બને. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, રવિએ શર્ટ પહેરેલો છે. જુઓ, રવિ કેવો છે? શર્ટ પહેરેલો, મતલબ ફક્ત માહિતી જ મળે છે ને રવિ. એમ નહીં કીધું કે રવિ શર્ટ પહેરી રહ્યો છે, તો કાળનું થઈ જાત, પરંતુ શું મળે? પહેરેલો છે, ઓલરેડી પહેરી જ લીધો છે, હવે કંઈ પહેરવાનું કામ કર્યું નથી. અને એમ કીધું હોત કે રવિએ શર્ટ પહેર્યો છે તો પણ કાળનું વાક્ય જ થાત. જો આવું કીધું હોત તો પણ કાળનું વાક્ય જ થાત, પરંતુ અહીંયા શું? પહેરેલો છે, પહેર્યો છે એવા શબ્દો નથી આપેલા. જો આવું આપેલું હોત તો કાળનું થઈ જાત. અહીંયા શું? રવિએ શર્ટ પહેરેલો છે. રવિ કંઈ કામ કરે છે? કંઈ કામ કરતો નથી. કંઈ કામ કર્યું છે? કંઈ કામ કર્યું નથી. ફક્ત શું? કેવો છે? પહેરેલો, માહિતી જ મળે છે. તો આને પણ આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું. તો હવે આપણે આ વાક્યને બનાવીએ. સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું રવિ, ત્યારબાદ છે માટે આપણે ઇઝ મૂકીશું, થર્ડ પર્સન સિંગ્યુલર છે એટલા માટે. અને પહેરેલો છે એના માટે જુઓ, વોન નહીં મૂકીએ, વિયરનું V3 von થાય, પરંતુ વિયરિંગ આવશે, આઈએનજી વાળું રૂપ આવશે. તો આ ત્રણે ત્રણ આપણા અપવાદ હતા. વિયરિંગ, શું પહેરેલું છે? અ શર્ટ, એટલે કે એક શર્ટ.
તો જુઓ, આપણું વાક્ય આવી રીતના બનશે, Ravi is wearing a shirt. જુઓ, અહીંયા પણ આઈએનજી આવશે, એક સીટમાં પણ આઈએનજી આવશે અને એક સ્ટેન્ડમાં પણ આઈએનજી આવશે. તો આ ત્રણ વાક્ય આ કેવા છે? આપણા અપવાદ, એક્સેપ્શન. ત્યારબાદ એક ઓપનવાળું વાક્ય હતું, એ પણ આપણું એક્સેપ્શન હતું. લેઇંગવાળું હતું, એ પણ એક્સેપ્શન હતું. તો અમુક અમુક વાર આવી રીતના પણ વાક્ય બને. અને ત્યારબાદ અમુક શબ્દો એવા હશે કે એના માટે એક અંગ્રેજીમાં સ્પેસિફિક શબ્દ હશે. જેમ કે અહીંયા જુઓ, ડેડ. ડેડનું ગુજરાતી શું થાય? મરેલું. હકીકતમાં ક્રિયાપદ શું છે? મરવું, એટલે કે ડાય થાય. બીજું રૂપ ડાઈડ થશે, ત્રીજું રૂપ પણ ડાઈડ થશે. પરંતુ જે વ્યક્તિ મરેલો હોય ને એના માટે એક શબ્દ છે ડેડ. તો અહીંયા આપણે શેનો ઉપયોગ કરીશું? આ ત્રીજો જે શબ્દ છે એનો. તો અહીંયા આપણે કેવી રીતના વાક્ય બનાવીશું? આ એટલે કે ધીસ, વ્યક્તિ એટલે કે પર્સન, અને છે માટે આપણે ઇઝ મૂકીશું, થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ એટલે છે. મરેલો, તો અહીંયા આ ડાઈડ નહીં મૂકીએ, ડેડ મૂકીશું, કારણ કે એ સ્થિતિ માટે એક શબ્દ ઓલરેડી છે જ તે, એટલા માટે. તો આને પણ આપણે એક્સેપ્શન કહીશું. તો આ વાક્ય આવી રીતના બનશે. ત્યારબાદ અંજલિ સૂતેલી છે. હવે જુઓ, સ્લીપ એટલે શું થાય? સ્લેપ્ટ એટલે સૂતો અને સ્લેપ્ટ એટલે સૂતેલું પણ થાય. પરંતુ આ જે સૂતેલી છે ને એના માટે એક સ્પેશિયલ શબ્દ પણ છે, અસ્લીપ. તો આપણે શેનો ઉપયોગ કરીશું? અસ્લીપ. આને આપણે એડજેક્ટિવ કહીશું. તો અહીંયા શેનો ઉપયોગ થશે આ વાક્યમાં? અસ્લીપનો. કેવી રીતના? તો આવી રીતના જુઓ, અંજલિ, અહીંયા આપણો સબ્જેક્ટ કોણ છે? અંજલિ. તો જુઓ, આ વાક્ય આવી રીતના બનશે, Anjali is asleep. Anjali સૂતેલી છે. તો અહીંયા જુઓ, સૂતેલું એના માટે આ સ્પેશિયલ શબ્દ છે, તો એનો ઉપયોગ કરવાનો. તો અહીંયા આપણે સ્લેપ્ટનો ઉપયોગ નહીં કરીએ, તો આને પણ આપણે એક્સેપ્શન કહીશું. તો આવા ઘણા બધા વાક્ય હશે. તો આપણે છેલ્લે છ સાત જોયા એટલા એક્સેપ્શન છે, બાકી બધા વાક્યો આવી રીતના બનશે જ તે. પરંતુ અમુક ક્રિયાપદના નહીં બને. જે ક્રિયાપદ કામ તો કરતો હોય પરંતુ આપણે ઇફેક્ટ ન જોઈ શકતા હોય તો એનાથી નહીં બને. એવું તમને આગળ પણ જણાવીશ, જ્યારે આવશે ત્યારે હું તમને કહેતો જઈશ. જેમાં ગો ક્રિયાપદ આવશે, હું ત્યાં ગયેલો છું, તો એનાથી નહીં બને. મેં તે જોયેલું છે, તો તેનાથી પણ નહીં બને. મેં તે સાંભળેલું છે, તો એનાથી પણ નહીં બને, કારણ કે આપણને ખબર જ ન પડે કે તમે સાંભળેલું છે કે નથી સાંભળેલું. પરંતુ એમ કહું કે હું થાકેલો છું, તો તમે જોઈ શકો, મારા મોઢા ઉપર તમે એવો ભાવ જોઈ શકશો. તો જે ક્રિયાપદની ઇફેક્ટ આપણે જોઈ શકતા હોય એને જ આપણે એડજેક્ટિવ તરીકે ઉપયોગ કરવાનું, એનું જ તે આવી રીતના વાક્ય બનશે. પરંતુ હું એમ કહું કે મેં વાંચેલું છે, તો પછી કાળનું વાક્ય થશે. કેમ? કેમ કે વાંચેલું છે, તમને કેવી રીતના ખબર પડશે મેં વાંચેલું છે? પરંતુ એમ કહું કે મેં લખેલું છે, તો તમે મારી નોટબુક હોય એ જોઈ શકો કે એમાં લખેલું છે, પરંતુ વાંચેલું તો તમે જોઈ ન શકો. તો વાંચેલું ક્રિયાપદથી નહીં બને આવી રીતના V3 special તરીકે, લખેલું ક્રિયાપદથી બનશે. તો આ કોન્સેપ્ટ બધામાં લાગુ પડશે. અને અહીંયા આપણો આ લેક્ચર પૂરો થાય છે. આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે. પહેલી વાર ભણાવું છું ગુજરાતમાં, આપણા ગુજરાતમાં આવું નહીં શીખવાડતા અને નહીં શીખવાડતા ને એટલા માટે જ કન્ફ્યુઝન છે. તો તમને એકવારમાં ન આવડે તો બીજી વાર જોજો, ત્રીજી વાર જોજો, જ્યાં સુધી ન આવડે ત્યાં સુધી જોજો. તેમ છતાંય જો તમને કંઈ કન્ફ્યુઝન રહી જાય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.